સાહેબ, આ વાસાવડનું બસ સ્ટેન્ડ છે ને, ત્યાં એવું જ છે.
આખા ગામના બાંધ લ્યો છો ઉપર અત્યારે પુરાવો અંદર. હવે આને કેજે, આને આને પુરાવી દેશું અંદર ન્યુસન્સમાં.
હાલ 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 હાલ.
કેમ છો, મજામાં?
હાર્દિક સ્વાગત કરું છું સાહેબનું અને તમામ અધિકારીઓ સાહેબનું.
એવું ને ભાઈ, નવી મમ્મી બીજો પ્રશ્ન ઊભો થાય.
ના ના,
હવે ભૂલ ન થવી જોઈએ. એજન્સી વાળો ભૂલ કરી ગયો એટલે આપણે આખું ગામ પીડા ભોગવે છે.
હા હા,
એવું ફરી વાર ન થાય, ખાસ કાળજી રાખજો. એટલે આપણા માણસો કરે છે ને, ક્ષતિ રહિતમાં વેઠ ન વળે, ખાસ જોજો, બરોબર?
હા હા, ચોક્કસ.
પ્રશ્ન બીજો પ્રશ્ન ઊભો થાય એવું ન થાય એવું જોજો, બરોબર?
જી સર, જી
એટલે આ માપણી વાળું છે, આ પાયલોટ છે, જોઈએ છે આમાં કેવું, શું આમાં તકલીફ પડી, શું થયું, બધું કરી સરકારમાં અહેવાલ કરશે. દરેક જિલ્લામાં એક એક ગામ લેવાની સૂચના છે. એના આધારે પછી જે જે ગામમાં ભૂલો છે ને એ પ્રમાણેનું આયોજન થશે. હવે તમને આ આમાં કોઈ પ્રશ્ન હોય એ સિવાયનો, આ એ હોય તો કહેજો માપણીનો, અને એ સિવાય બીજો કોઈ પ્રશ્ન હોય તો તમે અત્યારે રજૂ કરી શકો છો. એ આજ આવી જશે. એ કીધું જે બાકી છે એનું પૂરું થઈ જશે. મેં સૂચના આપી ને તમામ ગામનું પૂરું થશે. અધકચરું નહીં ને આ રહી ગયા, ઓલા થઈ ગયા, કોઈ બાકી ન રહેવું જોઈએ, બરોબર?
જી સર.
તમામ કેટલા ખાતા છે ગામમાં? કેટલા છે સર્વે નંબર?
સર્વે નંબર તો સાહેબ આપણા તેત્રીસ જ છે જૂના, એ જૂને જૂના બધા માપે પૈકીના ટોટલ પંદરથી સોળ ખાતેદારશ્રીઓએ ના પાડી હતી ગઈકાલે, એટલે મેં હમણાં જ સૂચના આપી સર.
નહીં, એ પૂરા કરી દીધો,
એટલે મેં કીધું એ આજ મિટિંગ પૂરી થાય એટલે પૂરા કરી દેજો.
બરોબર? એમને કોઈ પાછા નહીં આવવું જોઈએ. તમે બધા હારે રહીને પૂરું કરાવો, બરોબર? એ થઈ જશે.
એકસો એકસો તેત્રીસ પીઠા છે આપણે જય ભાઈ નેશનલ હાઈવેમાં એકમાં ત્રાણું પીઠા ગઈ, એકમાં અઠ્યાવીસ પીઠા ગઈ.
માટે અરજી કરું છું, બરોબર? તો ત્યારથી તમે જે તમારી દબંગાઈથી જાણો છો કે તમારું નામ જે આ ગીર સોમનાથમાં ફેમસ છે કે દબાણ કર્યા તમે દૂર બધા, તો આ ટીંબડી ગામનો વારો ક્યારે આવશે?
આપણે છે આમાં અરજી થઈ જાય
મેં જ કરેલી છે, એ અરજી જ છે, બે હજાર બાવીસમાં કરેલી છે
બાવીસ ની અરજી છે. બાવીસ ને તો મારા આવ્યા પછી મારી પાસે આવશે. કેટલું ગોચર છે
સાહેબ, આશરે બસો વીઘા જેટલું.
એ તો આ લોકો કે છે. કેટલું ગોચર છે? હમણાં ભાઈ એક જોતા જઈએ આપણે. હમણાં હું પર્સનલ વિઝિટ કરીશ. રાખવા જૂની અરજી છે, ઝેરોક્સ જ છે ને.
સાહેબ, એમાં પાછળ છે ને મુખ્યમંત્રીના બધા લેટર જોડેલા છે.
જો આ તો અમારી પાસે તમે આવ્યા નહીં હોય, બાવીસ ની છે. અમારા જે આવ્યા લગભગ મોટા ભાગના એકત્રીસ બારે પૂરા થઈ જશે. એકત્રીસ બાર પછી લઈ લેશું આનો વારો, બરોબર?
તમે નહીં માપવા દો તો બીજાનો પ્રશ્ન નહીં પડે. આપણને એમ કે આપણું બરોબર છે, પણ તમે નહીં માપવા દો તો આ પ્રશ્ન જ નહીં પડે. અને આ ત્રણસો ઓગણત્રીસ આપણા કોલ ગ્રામ પંચાયતો છે, તમામ જગ્યાએ આ કરવાનું છે. તમારા ગામને પાયલોટમાં લીધું છે, આના ઉપરથી પછી અભ્યાસ કરીને કે ભાઈ જે કાંઈ ક્ષતિ રહી ગઈ છે એજન્સીની ભૂલને કારણે, તો એને સુધારવા માટેનું આ છે. એટલે આપણે આમાં જો હરખી મહેનત કરશું, એના આધારે આખા જિલ્લાનું નક્કી થશે ને એના આધારે સ્ટેટમાં આ આપણો વિષય જશે અને તો આપણું આખું સોલ્યુશન આવશે. એટલે આ મારું પતી ગયું છે એટલે બીજાને હું નો એવું ન રાખતા, બરોબર? પૂરો સહકાર આપી અને તમારી માપણી કરવા દેજો, બરોબર? તો જ આપણે આમાંથી બહાર આવી શકીએ. બીજા નેશનલ હાઈવે લગતા પ્રશ્નો છે, સર્વિસ રોડ, એ લોકો એમના અધિકારી હાજર છે. ત્રણથી ચાર મહિના કે છે, આપણે ચાર મહિના આપીએ, ચાર મહિનામાં થઈ જશે. જેના પાણી આવવાના તો પ્રશ્ન છે, પ્લસ જેને વોટર લોગિંગના પ્રશ્ન છે, આખું સામૂહિક આખા આપણા આખા જિલ્લામાંથી હાઈવે જ્યાં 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 જે ગામો છે દરેકને એક મિટિંગ રાખશું. બે પ્રાંત અધિકારીઓ કહેશું, એ જમીન સંપદ અધિકારી છે, નેશનલ હાઈવેના અધિકારીઓને બોલાવશું અને ડીએલઆર છે. આવા જેટલા પણ પ્રશ્નો, આમ તમે ધ્યાન કર્યું કે બીજે ગામમાં પ્રશ્નો હશે, લોકો હજી અમારી સુધી પહોંચી ન હોય કે હોય, તો એ તમામનો પ્રશ્ન સોલ્વ થાય અને અઠવાડિયાનો ટાઈમ આપી અને જાન્યુઆરી ફર્સ્ટ વીકમાં કેમ આપણે મિટિંગ રાખશું મારા કક્ષાએ, અને આ પ્રશ્નો તમામનો હકારાત્મક નિકાલ થાય એવું કરશું. વરસાદનું પ્રમાણ જોયું છે, એટલે આમાં એવું જ હોય, આ લોકો પ્રોજેક્ટ બનાવ્યો, બધી શક્યતાઓ જોઈ હોય, પણ એકવાર બની ગયા પછી છે ને જે કાંઈ તકલીફો આવતી હોય કે આ પાણી ભરાઈ ગયું, આ આમ કરવાથી આ પાણી દૂર થાય, આ ગટર ઊંચી થઈ ગઈ, નીચી કરવી છે, એટલે હવે એ ફેઝ છે આવશે. એટલે તમામ છે એ લોકો એમાં એ એની જવાબદારી છે એ પૂરી કરશે. આપણે હાઈવે બનાવ્યો છે સગવડ વધારવા હતું, તમને લોકોને દુઃખી કરવા હાટુ નથી બનાવ્યો. એટલે થોડી ધીરજ રાખી અને એમાં સહકાર આપવાનો અને બધી આપણે છે બધું આપણે પૂરું કરાવી દઈશું, બરોબર? એટલે એમાં કોઈ એવી શંકા ન રાખતા. આ થોડું હાઈવેનું કામ જ થોડુંક અનેક પ્રશ્નોના કારણે ડિલે થયું છે, એટલે સમય મર્યાદા બહાર આવી ગયો, તમને એમ થાય કે આ તો યાર કીધું ચાલતું છે, પતતું જ નથી, પણ એવું નહીં થાય, એ પૂરા કરાવશે. આ તમારા જે આ ગ્રીવન્સીસ આવે ને રજૂઆત કરો છો, એમાં બસો ને પંચાણું મારી પાસે હતા, આખા જિલ્લાના બસો પંચાણું અત્યાર સુધી. એમાંથી આજે લગભગ મારી પાસે પચાસ કે પંચાવન જેવા જ બાકી છે, એ એકત્રીસ બાર સુધી પૂરા થઈ જશે. આજે તમે આ ગોચરનું આપ્યું ને ભાઈ, એ હવે નવા ઓલામાં લેશું, હું આ જોઈ લઈશ અત્યારે, એનો જાન્યુઆરીમાં લેશું. અત્યાર સુધીના અમે આપણે ચાર મહિનાથી આપણે આ શરૂ કર્યું ચૂંટણી પછી, હવે બસો પંચાણું હતા. ગ્રામ સભામાં રજૂ થયા હોય, રાત્રિ સભા રજૂ થયા હોય કે પછી મને રૂબરૂ મળવા આવ્યા, તમામનો આપણે પોઝિટિવ નિકાલ કરીએ, અધકચરું નહીં.
ઘણા ધીરજ રહી જાય કે ભાઈ મારું રહી ગયું, પણ એક હારે બસો પંચાણું એટલે દરેક ગામ છે ને બસો પંચાણું, ત્રણસો ઓગણત્રીસ, પાંચસો પંચાણું ગામ તો આવી ગયા. એટલે એમાં થોડો ટાઈમ જાય, કારણ કે આ સાપ તો આટલો જ હોય, એક ગામમાં જાય એટલે આઠ દસ થાય. આ ઓલા ધોકડવામાં આજે લગભગ પૂરું થાય, બોરવામાં હાલે છે એનાથી બીજા ત્રણ દી થશે. એટલે નાની વસ્તુ નથી. આઠસો આઠસો વીઘામાં, હજાર હજાર વીઘામાં તમારે એકત્રીસ હેક્ટર છે ને, એકત્રીસ હેક્ટરનું છે, એકસો એસી વીઘા થયું કે અંદાજે, તો બસો વીઘાનું હોય એટલે એક દિવસ ન પતે ને. એટલે એ એના કારણે ધીમે ધીમે તમે ધીમે પૂર જોશો, તમે રોજ છાપા મારતા છો, રોજ બે ત્રણ ગામના તો હાલતું જ હશે. એટલે આપણે આપણા તમામ મેન પાવર આમાં લગાડેલો જ છે. અને બીજું કામ આપણું થાય છે એ ચાલુ છે, એવું નહીં કોઈ એક જ કામ કરે, બીજા કામો વિકાસના કામો હોય, આયોજનના કામો હોય, સામૂહિક લોકાર્પણ. આ ગામમાં શું પરિસ્થિતિ છે ભાઈ આયોજનના કામો? બેન ક્યાં તું બેન તમારે? હા, બસ સ્ટેન્ડ છે દૂર. હા, તો ના ના, આનો વાંધો નહીં. હા હા, આ બધો કચરો છે. આ ઉપાડો કરો બધો. ગામની એન્ટ્રી છે અહીંથી?
હા, ગામને બે ભાગમાં
સોસાયટી અહીંયા એક બાજુ આ જે આ બંધ છે, ત્યાં આ બંધ બંધ અલગ હોય ને, એવા નો હોય, રિપેર આ એવા નો હોય, કઢાવી શકાય કોકની માથે કોકની પર કોકને આમાં આખું હળી ગયું. હા, એને તો ખાસ પેલા સગવડ કરવાની. આ ભાઈજનક નથી ને? અચ્છા, કેટલા બાળકો છે બેન? તેર. કુપોષિત કેટલા છે? શું થયું? હે, તો વયા જાય હવે? હે, હું ક્યાં આચાર્ય ક્યાં છે?
એટલે મેં કીધું અહીંયા,
આવો બેન, ક્યાં બનાવો છે?
નમસ્તે, અહીંયાથી આ જગ્યાએ છે એટલે તો મેં કીધું અહીંથી લઈ લઈએ. આટલી જગ્યા.
ના ના, અહીં લ્યો. એસો ને મોકલો, એસો છે ને કરી અને આ બનાવી નાખો.
આ ઝાડવું છોડીને બાકીની જગ્યાથી બનાવવું.
હમ આ બરોબર છે, બરોબર. અહીંયા આટલા છોડીએ, ઝાડે કાપવું ન પડે, આટલું કરી પાછળ પાણીનો નિકાલ હોય તો એ જોઈએ હવે બગોલું ન થાય. હા, કરાવો, ચાલુ કરાવો.
ત્યાં પૂર્ણી વધારે કરી દો એટલે
એ કરશે, બધું કરી દેશે. અહીં એસો એસો will decide, બરોબર? એસો આવે ને કે આદર્શ ટાઈમ નો બગાડતા, બરોબર? અને આ તમે આઈને જ છો તો આની પાસે કરાવો ખાતમુહૂર્ત.
જી સાહેબ,
શું નામ તમારું? રમેશભાઈ. રમેશભાઈ રમેશભાઈ પાસે ખાતમુહૂર્ત કરાવો. ક્યારે કરાવશો બોલો?
કાલે જ કરાવીએ છે.
કાલ કરાવો,
યોગદાન બહુ છે સ્કૂલમાં સાહેબ.
કાલ કરાવો, તમારા હાથે કરાવીએ, બરોબર? આજે કરાવીએ, આજે શરૂ કરાવો.
જી સાહેબ, હમણાં એન્જિનિયર બોલાવી લે.
ભાવશે એટલું કરીને જાઓ, બરોબર?
જી જી.
ટીમડી ગ્રામ પંચાયતને રજૂઆત કરી કે તમે એ રસ્તો બનાવી દો.
એ સીમતરણ રસ્તો છે, આલિદ્રા આ તાલુકામાં છે ને?
ટીમનો છે. હા, તો મેં આલીગ્રા એટલે મેં આલીગ્રા સરપંચને રજૂઆત કરી. હું તમે
બે ગામમાં જોવું તો આરએનબી માં જશે પંચાયતમાં. એ વાળાને રિવ્યુ. ખુલ્લો રસ્તો છે કે દબાયેલો છે? ખુલ્લો ખુલ્લો.
ખુલ્લો છે પણ હું
આ અંદર આ એન્ટ્રીમાં આને સરખું કરવાનું છે. એક જ રસ્તા છે, આ જ રસ્તે આવે છે, આ રસ્તે આમાં આવે છે. એને ઓલો બે બાજુ જંગલ કટિંગ કરાવો.
મારા મોટા બાપાની.
આવતી બે બાજુ હરખું ચોખ્ખું કરાવો. અહીંયા ફોરેસ્ટ વાળા મૂકી ગયા હે, દીપડા આવે હે.
ઈ તો કાલે મૂકી ગઈ એક ભાઈ.
હમ
એટલે આ બધે જાડે જંગલ છે ને.
કઈ જગ્યાએ પાણી ભરે?
અહીંયા આમાં ઓછું ભરાય, અહીં વધારે ભરાય.
આ આખું ભરેલ જ હોય.
અહીં પાણી પંચાયતનું બોર આ પંચાયત એટલે ઓલી સાઈડ અમે નિકાલનું કહેતા.
આ આગળ આ વાડી છે. અરે ક્યાં નિકાલ? આ ચોખ્ખું કરો, પાણી એમને મળ્યું જાય દબાઈ
નામ નથી સર, ઉભા રહો. મામલતદાર સાહેબ, એટલે મામલતદાર સાહેબ અહીંયા છે, હું વાત જ કરું, બે મિનિટ ઉભા રહો.
સાહેબ, આ વાસાવડનું બસ સ્ટેન્ડ છે ને, ત્યાં એવું જ છે.
આખા ગામને પાન લ્યો છો ઉપર અત્યારે પુરાવો અંદર. હવે આને કેજે, આને આને પુરાવી દેશું અંદર ન્યુસન્સમાં
સાહેબ, આ વાસાવડનું બસ સ્ટેન્ડ છે, એ બસ સ્ટેન્ડ
અને ડિઝાસ્ટરમાં કાઢી નાખો. એમાં ઈ ચોક દબાઈ જાય ને પછી આપણા ઉપર આવશે કે ભાઈ આ દબાઈ ગયું, ખાલી કરાવી નાખે.
એમાં ભેંસું બાંધે નહીં, આ ભેંસું વેચવાનું ને એવું બધું કરે.
આ રોડ સુધી પહોંચાય એવો રસ્તો કરી દો. આ કયો ને તમે આ રસ્તે જવાનું?
હા, સીધો રસ્તો છે.
આ ગોચરણ છે, આ ગોચરણ, આ તો ટાવર આ ગામથી ને
નીકળે તો એ પણ બંધ થઈ ગયું.
આ ગોચરણ હશે ને, આ તો આખું સાફ કરેલું.
તો વાસાવડે ડાયરેક્ટ આ રોડ નીકળે.
આ છે ખાનગી.